નમસ્કાર, bulletin માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ, વાદળછાયા વાતાવરણ વચ્ચે ભારે પવન ફૂંકાયો. બે દિવસથી ઠંડીના પ્રમાણમાં થઈ રહ્યો છે વધારો. વિજયનગરમાં આખલાનો આતંક. વિજયનગરમાં મહિલાને આખલાએ ઘાયલ કરતા હોસ્પિટલ દાખલ કરાઈ. વિજયનગરમાં રખડતા ઢોરના આતંકથી લોકો ત્રાહિમામ. ગોવામાં ઓમિક્રોનના પાંચ શંકાસ્પદ કેસ મળી આવ્યા, તમામને ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા. દક્ષિણ આફ્રિકામાં કોરોનાની ચોથી લહેર, પાંચ ગણા ઝડપથી વધી રહ્યો છે ઓમિક્રોન. દરેક ચોથા સેમ્પલનો રિપોર્ટ પોઝિટિવ. ઓમિક્રોનનો ખતરો વધ્યો, પણ સ્કૂલો બંધ કરવા અંગે હજુ કોઈ નિર્ણય નહીં. દુબઈ જતા પહેલા સીએમ આજે કેબિનેટમાં સમીક્ષા કરશે. bulletin ની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. વાદળછાયા વાતાવરણ વચ્ચે ભારે પવન પણ ફૂંકાયો હતો. તો એકાએક ઠંડી પણ વધતા લોકોએ તાપણાનો સહારો લીધો. તો બે દિવસથી ઠંડીના પ્રમાણમાં થઈ રહ્યો છે વધારો. તો સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. વાદળછાયા વાતાવરણ વચ્ચે ભારે પવન પણ ફૂંકાયો હતો. તો એકાએક ઠંડી પણ વધતા લોકો તાપણાના સહારે જોવા મળ્યા. તો બે દિવસથી ઠંડીના પ્રમાણમાં થઈ રહ્યો છે વધારો. બીજી તરફ મહત્વના સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠાથી. વિજયનગરમાં આખલાઓનો આતંક જોવા મળ્યો છે. વિજયનગરમાં મહિલાને આખલાએ ઘાયલ કરી તો મહિલાને હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી. તો વિજયનગરમાં રખડતા ઢોરના આતંકથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વિજયનગર શહેરમાં રખડતા ઢોરને પકડવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તો વિજયનગરમાં આખલાઓનો આતંક જોવા મળ્યો છે. વિજયનગરમાં મહિલાને આખલાએ ઘાયલ કરી છે. આખલાએ મહિલાને ઘાયલ કરતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. તો વિજયનગરમાં રખડતા ઢોરના આતંકથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો વિજયનગર શહેરમાં રખડતા ઢોરને પકડવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોરોનાના નવા વેરિયન્ટ ઓમિક્રોનને લઈને સમગ્ર દુનિયામાં ચિંતાનો માહોલ છે. તો ઓમિક્રોન ભારત સહિત દુનિયાના અડત્રીસ દેશોમાં પહોંચી ગયો છે. દુનિયામાં કહેર વરસાવી ચૂકેલા ડેલ્ટા વેરિયન્ટથી પણ અનેક ગણો ચેપી ઓમિક્રોનને સુપર માઇલ્ડ કહેવામાં આવી રહ્યો છે.
આ સાથે જ એના સ્પાઇક પ્રોટીનમાંથી ત્રીસથી વધુ મ્યુટેન્ટને કારણે એના પર વેક્સિનની અસર ઓછી રહેવાની આશંકા છે. તો ચાલો જાણીએ કે ઓમિક્રોનને શા માટે કહેવામાં આવે છે સુપર માઇલ્ડ વેરિયન્ટ. શું છે ઓમિક્રોનને લઈને સૌથી મોટું જોખમ? તો કોરોનાના નવા વેરિયન્ટ ઓમિક્રોનમાં પચાસથી વધુ મ્યુટેશન થઈ ચૂક્યા છે. એટલું જ નહીં, અત્યાર સુધીમાં કોરોનાના સૌથી ખતરનાક વેરિયન્ટ મનાતા ડેલ્ટાની તુલનામાં ઓમિક્રોનના સ્પાઇક પ્રોટીનમાં પણ ત્રીસથી વધુ મ્યુટેશન થઈ ચૂક્યા છે. આટલા બધા મ્યુટેશન જ ઓમિક્રોનને ડેલ્ટાની તુલનામાં ખૂબ જ ઝડપથી ફેલાતો વેરિયન્ટ બનાવે છે. હવે સવાલ એ છે કે શું ઝડપથી ફેલાવામાં સક્ષમ હોવાથી જ ઓમિક્રોન વધુ ખતરનાક પણ થઈ જાય છે? એના જવાબમાં મહામારી વિશેષજ્ઞોને લઈને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન સુધીના વિશેષજ્ઞોએ ઓમિક્રોનને હળવા લક્ષણોવાળો એટલે કે સુપર માઇલ્ડ વેરિયન્ટ ગણાવ્યો છે. વિશેષજ્ઞોના હિસાબે ઓમિક્રોન એક એવો વેરિયન્ટ છે જે ખૂબ ઝડપથી ફેલાવામાં તો સક્ષમ છે, પણ એનાથી ગંભીર સંક્રમણને બદલે હળવા લક્ષણો જ જોવા મળે છે. પ્રારંભિક ડેલ્ટા ડેટા દર્શાવે છે કે ભલે સાઉથ આફ્રિકા હોય કે યુરોપ હોય, ઓમિક્રોનના મોટા ભાગે સંક્રમિતો યુવાનો છે. આ સાથે જ આ વેરિયન્ટે એ લોકોને પણ સંક્રમિત કર્યા છે જેઓ વેક્સિનના બંને ડોઝ લગાવી ચૂક્યા છે. આ બે બાબત પર આ વેરિયન્ટ અંગે ચિંતા વધારે છે. આ બંને વાતોનો અર્થ એ થાય છે કે ઓમિક્રોન વયોવૃદ્ધ લોકોની તુલનામાં મજબૂત ઇમ્યુનિટીના માનાતા યુવાનો અને સંપૂર્ણપણે વેક્સિનેટેડ લોકોને પણ સંક્રમિત કરવામાં સક્ષમ છે. ગુજરાતમાં ખાખી પ્રેમી યુવાનો યુવતીઓમાં પોલીસ ભરતીને લઈને આકરી તૈયારી કરી રહ્યા છે. ઉમેદવારોને પરીક્ષાની તૈયારીમાં મદદ માટે અનેક સેવાભાવી લોકો આગળ આવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ખાતે ભીમજ્યોતિ ભવન લક્ષ્મીનગર દ્વારા ચલાવવામાં આવતા નિઃશુલ્ક તાલીમ વર્ગમાં પચાસથી વધુ વિદ્યાર્થીઓને તાલીમ મેળવી રહ્યા છે. તો હાલ ભીમજ્યોતિ ભવન ખાતે ફિઝિકલ તથા થિયરી પરીક્ષાની તાલીમ આપવામાં આવી રહી છે, સાથે રહેવા જમવાની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. રિટાયર્ડ ફૌજી ડાયાભાઈ તથા વિપુલભાઈ દ્વારા ઉમેદવારોને દોડની તાલીમ આપવામાં આવી રહી છે. ભીમજ્યોતિ ભવનના સભ્ય ત્રિકલમભાઈના જણાવ્યા અનુસાર અનુસૂચિત જાતિના યુવાનો યુવતીઓ વધુમાં વધુ સરકારી ક્ષેત્રે જોડાય તે હેતુથી સમાજના સહકારથી ભીમજ્યોતિ ભવન લક્ષ્મીનગર પાટડીના ડાયાભાઈ, અર્જણભાઈ, હિતેશભાઈ, મહેન્દ્રભાઈ અને દિનેશભાઈ નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જરૂર જણાય ત્યારે ભીમજ્યોતિ ભવનના પચીસથી વધારે સભ્યો છે, તેઓ પણ ઉપસ્થિત રહે છે, સાથે સમાજનો સારો સહકાર મળે છે. તથા જોદલી પર વસંજ બાલદાસ બાપુએ ભીમજ્યોતિ ભવનની મુલાકાત લઈ આર્થિક સહયોગ કરી કામગીરીને બિરદાવી હતી. વધુ ભાગના સભ્યો નોકરીમાં જોડાયેલા છે, તે તમામ નિસ્વાર્થ ભીમજ્યોતિ ભવનના શૈક્ષણિક તથા સામાજિક સેવા આપી રહ્યા છે, જેની સમગ્ર તાલુકો સરાહના કરી કામગીરીને બિરદાવી રહ્યો છે.
બ્રિટનમાં ઓમિક્રોનના કેસમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. અહીં છેલ્લા ચોવીસ કલાકમાં ઓમિક્રોનના નેવું કેસ મળી આવ્યા છે. તો યુકેમાં ઓમિક્રોનના કુલ કેસનો આંકડો ત્રણસો છત્રીસ થયો છે. તેમાંથી ચોસઠ કેસ ઇંગ્લેન્ડ, ત્રેવીસ સ્કોટલેન્ડ અને ત્રણ વેલ્સમાં નોંધાયા છે. અત્યાર સુધી સુડતાલીસથી વધુ દેશોમાં ઓમિક્રોન ફેલાઈ ચૂક્યો છે. છેલ્લા અઠવાડિયામાં દક્ષિણ આફ્રિકામાં સંક્રમણના કુલ કેસોમાં ઉછાળો આવ્યો છે. ગયા અઠવાડિયે સોમવારે ત્રેવીસો કેસ નોંધાયા હતા, જ્યારે શુક્રવારે સોળ હજાર કેસ મળ્યા છે. જો કે આમાં સંક્રમિત ઓમિક્રોનની સંખ્યા ચોક્કસ નથી. સિત્તેર ટકાથી વધુ જ કેસ ઓમિક્રોનમાંથી જ નોંધાયા છે. WHO અનુસાર અત્યાર સુધી સુડતાલીસથી વધુ દેશોમાં ફેલાઈ ચૂક્યો છે, પરંતુ અત્યાર સુધીમાં ઓમિક્રોન વેરિયન્ટથી મૃત્યુનો કેસ સામે આવ્યો નથી. પરંતુ ઝડપથી વધી રહેલા સંક્રમણને કારણે અમેરિકા અને દક્ષિણ આફ્રિકા સહિત યુરોપના ઘણા દેશોમાં હોસ્પિટલોમાં સંક્રમિતોની સંખ્યામાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. અમેરિકા, યુરોપમાં ઓમિક્રોન મોટા પ્રમાણમાં ફેલાઈ રહ્યો છે. સિંગાપુરમાં પણ કોરોનાનો નવો વેરિયન્ટ ઓમિક્રોનના બે કેસ સામે આવ્યા છે. બંનેને વેક્સિનના બધા ડોઝ લઈ લીધા છે હતા. પ્રથમ કેસ ચુમ્માળીસ વર્ષના વ્યક્તિનો છે કે મોઝામ્બિકથી જોહાન્સબર્ગ થઈને સિંગાપુર આવ્યો હતો, તો બીજો કેસ દક્ષિણ આફ્રિકાથી આવેલા એકતાળીસ વર્ષીય મહિલાનો છે. આરોગ્ય વિભાગ મુજબ બંનેને ઉધરસ સાથે હળવા લક્ષણો છે. એક ડિસેમ્બરે બંને સિંગાપુર પહોંચ્યા હતા, ત્યારબાદ તેમના ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટ ઓમિક્રોનની એન્ટ્રી થઈ ચૂકી છે અને ઝડપથી ફેલાનારા આ વાયરસ સામે સરકારે સારવાર, તબીબી સુવિધા સહિતની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પરંતુ ઓમિક્રોન સામે નિયંત્રણો વધારવા અને સ્કૂલો બંધ કરવા સહિતની બાબતો અંગે હાલ કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. સરકાર હાલ વેઇટ અને વોચની સ્થિતિમાં છે. તો જામનગરમાં ઓમિક્રોનની પ્રથમ કેસ નોંધાયાની સાથે જ સરકારે તાકીદની બેઠક બોલાવીને સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. તમામ કોરોના કેસનું ઓબ્ઝર્વેશન અને ક્વોરન્ટાઇનના નિયમોના કડક અમલીકરણ સહિતની સૂચનાઓ આપવામાં આવી છે. પરંતુ ઓમિક્રોનનું સંક્રમણ ન વધે તે માટે જાહેર સ્થળો કે લોકો મોટા સમૂહમાં એકત્ર થતા હોય તેવા સમારોહ પર નિયંત્રણ મૂકવા અને સ્કૂલોમાં ઓફલાઈન શિક્ષણ બંધ કરી ઓનલાઈન સ્કૂલો શરૂ કરવા અંગે હાલ કોઈ નિર્ણય લેવાશે નહીં. તો ડબલ્યુએચઓની તમામ સૂચનાઓનો અભ્યાસ કરાઈ રહ્યો છે. ઓમિક્રોનથી વિશ્વમાં હજુ સુધી એક પણ મોત નોંધાયું નથી, જેથી નિયંત્રણો અંગે આગામી દિવસોમાં સરકાર સ્થિતિ જોઈને નિર્ણય કરશે. નાગાલેન્ડમાં સેનાના ગોળીબારમાં માર્યા ગયેલા ચૌદ સામાન્ય નાગરિકો મુદ્દે કેન્દ્ર સરકારે સોમવારે સંસદમાં સ્વીકાર્યું કે ખોટી ઓળખને કારણે છ સામાન્ય નાગરિકોને મારી નાખવામાં આવ્યા. ત્યારબાદ હિંસા ફાટી નીકળી હતી અને સેનાએ આત્મરક્ષણમાં ગોળીઓ ચલાવવી પડી, જેમાં કુલ આઠ લોકોના મોત થયા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભા અને રાજ્યસભા બંને ગૃહોમાં આ વક્તવ્ય આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે એસઆઈટી ત્રીસ દિવસોમાં તપાસ કરીને પોતાનો રિપોર્ટ આપી દેશે. સમગ્ર ઘટનાનો ઉલ્લેખ કરતા ગૃહપ્રધાને જણાવ્યું કે ઉગ્રવાદી ગતિવિધિઓથી સૂચનાને પગલે એકવીસ પેરા કમાન્ડોની ટુકડી સ્થળ પર પહોંચી હતી. એક પિકઅપ અને રોકવાનો ઇશારો કર્યો પણ હતો. તેને સ્પીડ વધારી દીધી, જેથી ઉગ્રવાદીઓ હોવાની શંકામાં ગોળીઓ ચલાવી દીધી, જેથી વાહનોમાં બેઠેલા આઠમાંથી છના મોત થયા હતા. ગોળીબારના સમાચાર મળતા જ ગામ લોકોએ જવાનો પર હુમલો કરી દીધો, જેમાં એક જવાન શહીદ થયો અને કેટલાય ઘાયલ થયા હતા. જવાનોને આત્મરક્ષામાં ગોળીબાર ગોળીઓ ચલાવી હતી, જેમાં સાત નાગરિકોના મોત થયા હતા. તો રવિવારે પણ લોકોની ભીડે આસામ રાઇફલની શિબિર પર હુમલો કર્યો, ત્યાં પણ એક નાગરિકનું મોત થયું હતું. તો શાહે તમામ એજન્સીઓને સલાહ આપી છે કે ભવિષ્યમાં આવી ઘટના ન બને. તો bulletin માં બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.